મોટી વાત નથી. હોસલો બુલંદ રાખો, પગમાં તાકાત રાખો, મનમાં સંકલ્પ કરો, કશું જ અશક્ય નથી.
આવો સુરત ફરવા. આવો મિત્રો બધા સુરત ફરવા. પછી સુરત કેવું છે? નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ તમારું સ્વાગત છે. આજે આપણે જઈ રહ્યા છીએ સુરત. આપણી બસ આવી ગઈ છે ગોપનાથ. તો ચાલો આપણે જઈએ અંદર ને આગળની વાત તમને બસમાં બેસીને કહું. આપણા મિત્ર આપણને પાણીની બોટલ લાવી દીધી છે. Thank you. ચાલો, હા. ફાઇનલી મિત્રો, આપણે આપણા સોફામાં આવી ગયા છીએ. જોઈ લો, આપણો સોફો છે. અહીંયા એક લાઇટ છે, એક ચાર્જિંગનું હોલ્ડર આપેલું છે, બસ, બાકી તો કાંઈ છે નહીં. આપણને ટિકિટ મળતી નહોતી, માંડ માંડ એક ટિકિટને એક સોફો મળ્યો છે. બહારનો વ્યૂ પણ તમને બતાવી દઉં. હા, જુઓ મિત્રો, આ બહારનો વ્યૂ છે. તો ચાલો મિત્રો, હવે આપણે મળીએ સીધા સુરત જઈને. વચ્ચે ઓલ્ડ બોર્ડ આવ્યો અને જો આ પરથી જગાણું તો વાત અલગ છે.
અરે કહેના ક્યા ચાહતે હો?
બાકી હવે આપણે સીધા હુઈ જઈશું ઘડીક વાર ફોન મચડીને. તો ચાલો મિત્રો, હવે મળીએ સીધા આપણે સુરત જઈને. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સુરત. આપણને ઉતારી દીધા છે લક્ષ્મી હોટલ. હવે અહીંથી આપણે જઈશું આપણા કાકાના ઘરે. તો ચાલો મિત્રો, જઈએ અને થોડી ઘડી વાર સુઈ જઈએ અને પછી આપણે રેડી થઈને મળીએ. આપણે નીકળી ગયા છીએ હવે દુકાન તરફ અને આપણી મીટિંગ છે 2 વાગે. તો ત્યાં સુધી આપણે અહીંયા બેસશું દુકાને. ચાલો જઈએ. મિત્રો, ફાઇનલી આપણે દુકાને આવી ગયા છીએ. આપણે જો અહીંયા બેઠા છીએ અને આપણે 2 વાગે જવાનું છે મિટિંગમાં, તો ત્યાં સુધી આપણે અહીંયા બેઠશું. આપણે મિટિંગ માટે આવી ગયા છીએ. આ છે આપણી મિટિંગનું લોકેશન. આ બિલ્ડિંગમાં આપણી મિટિંગ છે. હાલમાં આપણે અહીંયા સરનો વેટ કરી રહ્યા છીએ. થોડીક વાર વાટ જોઈએ, હજી કોઈ આવ્યું નથી. આપણે બીજા ત્રીજા છીએ. સર આવ્યા છે, એક જે ઉપર છે જેને આપણે ફોન કર્યો પણ એને ફોન ઉપાડ્યો નહીં. તો એક બે બીજા ફ્રેન્ડ આવે છે, તો આપણે તેનો વેટ કરીએ. હવે થોડીક વાર આજુબાજુનો નજારો જોઈએ કે શું છે એમ. અત્યારે તો આપણા સિક્યુરિટી કાકાની ખુરશી પડી હતી, તો આપણે અહીંયા બેસી ગયા છીએ. ક્યારના વેટ કરી રહ્યા છીએ સરનો કે સર આગળ આવે આવે, પણ કોઈ આવ્યું નથી. આપણને અહીંયા ઠંડી પણ લાગે છે અને ઉપરથી આ જે આપણે કંપનીના કપડાં પહેર્યા છે એ ટી શર્ટ છે, તો એમાં વધારે પડતી ઠંડી લાગે છે. આપણા વાળનું તો કંઈ ઠેકાણું છે નહીં. આપણે વાળ કપાવવા જવાનું જ હતું મિટિંગ પહેલાં, પણ એકચ્યુઅલી એવું હતું કે ટાઈમ જ ન મળ્યો આપણને.
મસ્ત જોક મારા રે.
ટાઈમ મળ્યો તો આપણે વાળ કપાઈ નાખીશું. તો અહીંયા જો આપણે ક્યારના વેટ કરી રહ્યા છીએ સરનો, પણ હજી સુધી કોઈ આવ્યું નથી. ફાઇનલી આપણે આપણા મીટિંગ લોકેશન ઉપર આવી ગયા છીએ. અહીંયા આપણી મિટિંગ છે, તો આપણે હજી મિટિંગ ચાલુ નથી થઈ, તો આપણે ઘડીક વાર બહાર હિંચકા ખાઈ લઈએ. તમે જોઈ શકો છો આ લોકેશન, આ આપણું હોલ બુક કરેલો છે, આની અંદર છે મીટિંગ. મિત્રો, આપણે પાણીની બોટલ માંગવી હતી, એના બદલામાં આપણને 5 પાણીના ગ્લાસ આપી દીધા છે. અને આપણે આવી ગયા છીએ મીટિંગ રૂમમાં. આ છે આપણો મીટિંગ રૂમ. બહાર આપણા કંપનીના મેમ્બર બધા આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. ફાઇનલી આપણે આપણી મીટિંગ પૂરી થઈ ગઈ છે. પાછળ જો આ બધા લોકો એની ફેરું કરે છે. આપણી મીટિંગ પૂરી થઈ ગઈ છે અને હવે આપણે જાશું સીધા ઘરે. આપણે કાકાના ઘરે રહેલા છીએ. આપણે હવે અહીંથી જાશું ફટાફટ ઘરે. આપણે રસ્તો જોયો નથી, આપણે લોકેશન નાખીને જવાનું છે. ચાલો આપણે ધીમે ધીમે અહીંથી થોડું ઘણું પતાવી નીકળીએ અને થોડી ઘણી ચર્ચા સાંભળીને. અને આ છે આપણા મિત્ર દિલીપભાઈ, અંકલેશ્વરથી આવેલા.
કેમ છો દિલીપભાઈ? ફાઇનલી આપણે મીટિંગ પૂરી કરીને નીકળી ગયા છીએ ઘર તરફ. ચાલો, આપણે હવે રસ્તામાં બહુ ટ્રાફિક છે એટલે આપણે હવે ઘરે જઈને મળીએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દુકાને ને હવે આપણે જવાનું છે મોબાઈલનું કવર લેવા. મોબાઈલનું કવર લઈને આપણે 10 વાગ્યાની બસ બુક કરેલું છે, તો આપણે 10 વાગ્યાની બસમાં બેસીને આપણે જવાનું છે ભાવનગર આપણા ઘરે, કારણ કે આપણે કાલે ઘણું બધું કામ છે, તો આપણે સુરત રહી શકીએ એમ નથી. તો ચાલો મિત્રો, આપણે જઈએ સૌથી પહેલાં મોબાઈલનું કવર લેવા અને પછી આપણે સીધા બેસી જઈશું બસમાં. મિત્રો, ફાઇનલી આપણે આપણું કવર લઈને આવી ગયા છીએ. હવે જઈશું આપણે. આ એક કવર આપણું છે, આ આપણે આમાં ચડાવ્યું છે બીજું કવર. આપણે આવી ગયા છીએ બસ સ્ટેશન. હજી પણ બસ આવી નથી. 10 વાગ્યા પછી બસ આવવાની સંભાવના છે. આપણને કાકા મૂકવા આવી ગયા છે. બસ આવશે ત્યાં સુધી બેહવાના છે. ચાલો, આપણે બસમાં બેસીને. ગાઈઝ, આપણને બસ સ્ટેશન આપણો મિત્ર મળી ગયો છે, રાકેશભાઈ કિંગ મેન્સર વાળા સુરત, અને આ છે આપણા કાકા, બરોબર? તો હું કહેવા માંગશો આપણા વ્યુઅરને? આવો સુરત ફરવા. બરોબર.
આવો મિત્રો બધા સુરત ફરવા.
પછી સુરત કેવું છે? આપણી બસ આવી ગઈ છે. હવે આપણે આ બસમાં બેસીને જવાનું છે ગામડે. મિત્રો, આપણી બસ આવી ગઈ છે. ટાટા, બાય બાય, આવજો. ચલો, બાય બાય, આવજો મિત્ર. હાલો, આપણી બસ આવી ગઈ છે, આપણે નીકળીએ હવે. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા સોફામાં આવી ગયા છીએ. આ વખતે જો તમને બતાવી દઉં તો સોફો થોડોક અલગ છે. અહીંયા ચાર્જિંગનો પ્લગ અહીંયા આપેલો છે. આ એક લાઇટ છે જે ચાલુ થતી નથી, બંધ છે. અને આ વખતે પણ સોફામાં પડદા છે નહીં. તમને બહારનો વ્યૂ પણ એકવાર બતાવી દઉં. જોઈ શકો છો, આ બહારનો વ્યૂ ઓલી બસ કરતા તો આ બહુ વાર સારી છે. તો ચાલો મિત્રો, હવે આપણે મળીએ ઘરે પહોંચીને. વચ્ચે એકાદો હોલ્ડ આવ્યો ને જો આ પરથી જગાણો તો વાત અલગ છે, તો આપણે બ્લોગ ઉતારશું જગાણું તો. બાકી તમને ખબર જ છે, આપણે સુતા પછી સવાર જ પડે છે, જાગતા તો નથી આપણે. અને આપણે નાસ્તો લઈ લીધો છે, રસ્તામાં ભૂખ ભૂખ લાગે તો કઈ ઉપાધિ છે નહીં, બરોબર? ચાલો મિત્રો, હવે આપણે મળીએ. નક્કી નહીં ક્યારે મળીએ એમ, જગાણું તો હોલ્ડમાં મળશે, નકર સીધા સવારે, બરોબર? ચાલો. તો મિત્રો, ફાઇનલી આપણે જાગી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે 7:30 અને 7:23 હશે ટૂંકમાં. એટલે હવે આપણે 7:30 તો ફાઇનલી પહોંચી જ જશું ત્રાપજ. કાકાનો વિડીયો કોલ આવ્યો હતો એટલે આપણે જગાઈ ગયું. તમે બધા વાળ ઉપર નજર ન નાખો કે તમને એમ થશે કે બહુ વાળ હરખા કર્યા ભાઈ, પણ વાળ નહીં, અત્યારે દશા જ ફરી ગયેલી છે આખા કે એક કે બાજુ હરખા રહેતા નથી. તમે જોઈ શકો છો, આપણે પહોંચ્યા છીએ નાગધણીબાના પાટીએ. તો હવે આપણે ત્રાપજ આવશે ત્યારે આપણે ઉતરી જવાનું છે. તો ચાલો મિત્રો, હવે થોડીક વાર આપણે ફોન જોશું, કારણ કે હવે સૂવું નથી, કારણ કે હવે સૂતા તો પછી જગાશે નહીં. તો આપણને છે ને અત્યારે એક મસ્તની શાયરી મળી ગઈ, જે લોકો સવાર સવારમાં કસરત કરવા જાય છે ને એ લોકો માટે છે. તો જોજો.
મિત્રોને જણાવું છું કે આ કોઈ મોટી વાત નથી. હોસલો બુલંદ રાખો, પગમાં તાકાત રાખો, મનમાં સંકલ્પ કરો, કશું જ અશક્ય નથી. જરૂર.
છે મજબૂત ઈચ્છા શક્તિની. શાને ગભરાવો છો? મજબૂત મનોબળથી દોડો.
જોયું ને મિત્રો, તો આ ભાઈએ કીધું એમ બરોબર, તમે ઈચ્છા શક્તિ રાખો, મજબૂત મનોબળથી દોડો, બધું કરો, તમે જે ગોલ હાંસલ કરવા માંગો છો તમને જરૂર મળશે. તો ક્યારેય ગભરાશો નહીં મિત્રો. તો મિત્રો, આપણે તો સવાર સવારમાં બાલાજીનું સ્ટીકી નૂડલ્સ ખાવાનું ચાલુ કરી દીધું છે. ખાવું નહોતું પણ આપણે ચાદર હકરીની અંદર મૂકતા હતા તો આપણને જોઈને ખાવાનું મન થઈ ગયું. તો આપણે વિચાર્યું કે લાય એક તો હવે ખાઈ લો, બાકી બધું ઘરે જઈને બીજા બધા ખાઈ જાય છે, બરોબર? તો આપણે આ એક ખાઈ લઈએ, મજા આવે છે ખાવાની, જોરદાર છો. તો ફાઇનલી આપણે ત્રાપજ પહોંચી ગયા છે. હવે આપણે અહીંથી રિક્ષા કા ગાડી ગમે એ કાંઈક જુગાડ કરીને પહોંચશું. તો ચાલો જોઈએ હવે શું સીન છે આગળનો. તો મિત્રો, ફાઇનલી આપણને એક ગાડી મળી ગઈ છે, આપણા ગામના મિત્ર છે મહેશભાઈ એની. હવે આપણે જાશું સીધા ઘરે, નકર આપણે રિક્ષા વાટે ઊભું રહેવાનું હતું, કોકને બોલાવવું પડે આવી ઠંડીમાં. આપણી પાસે કોટ છે એટલે ઠંડી તો ફૂલ લાગે છે. તો ચાલો હવે આપણે ઘરે પહોંચીને મળીએ. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હવે આપણે જવાનું છે મોવા. તો તમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.